જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આઈટીઆઈ વિશે. તો આઈટીઆઈમાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, ફોર્મ ભરાવાના ચાલુ છે મિત્રો. તો આજે આપણે રાજકોટ આઈટીઆઈ વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો આઈટીઆઈના આ સર્ટિફાઈડ કોર્સ બાદ દેશ અને વિદેશમાં રોજગારીની સો ટકા ગેરંટી છે. માત્ર ધોરણ આઠથી દસ પાસ યુવા યુવતીઓ માટે ઓગણત્રીસ પ્રકારના વ્યવસાયલક્ષી કોર્સ ચાલે છે. એક લાખથી એક કરોડ સુધીની વ્યવસાયલક્ષી લોન પણ મળે છે. એક અને બે વર્ષના કોર્સ બાદ પગભર થવાની ઉજળી તક પણ છે. મિત્રો, આઈટીઆઈ રાજકોટની વાત કરીશું તો ITI Rajkot ખાતે પ્રવેશ સત્ર બે હજાર ચોવીસના સત્રના વિવિધ કોર્સમાં પ્રવેશની ઓનલાઈન પ્રક્રિયા શરૂ થઈ ગયેલ છે. રાજકોટમાં ભાવનગર રોડ, આજી ડેમ ચોકડી પાસે આવેલ ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં પ્રવેશ માટે મિત્રો, વિવિધ કોર્સમાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે. જિલ્લાની ઔદ્યોગિક સંસ્થામાં તાલીમાર્થીઓ વિવિધ કોર્સની તાલીમ અપાય છે. તાલીમાર્થીઓ સફળ રીતે તાલીમ પૂરી કરી વિવિધ કોર્સના એનસીવીટી અને જીસીવીટી સર્ટિફિકેટ મેળવી સરકારી નોકરી, ખાનગી કંપનીમાં સારા પગારે નોકરી મેળવી શકે તથા પોતાનો ધંધો પણ સ્થાપી શકે છે. આઈટીઆઈના આ સર્ટિફિકેટ ઉપર વિદેશમાં સારી નોકરી પણ મેળવી શકે છે. આઈટીઆઈ કરેલ તાલીમાર્થીઓને કેન્દ્ર સરકારની અગ્નિવીર જેવી યોજનાઓમાં વધારાના માર્ક્સ પણ અપાય છે. ધોરણ દસ પછી બે વર્ષનો આઈટીઆઈનો કોર્સ કરેલ તાલીમાર્થી ધોરણ બારની અંગ્રેજી વિષયની પરીક્ષા પાસ કરી ધોરણ બારના સમકક્ષ એટલે કે ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ પણ મળી શક મેળવી શકે છે. તાલીમાર્થીઓને સંસ્થા દ્વારા માસિક સ્ટાઇપેન્ડ ચૂકવાય છે તથા સમાજ કલ્યાણ કચેરી દ્વારા શિષ્યવૃત્તિ પણ અપાય છે. આ ઉપરાંત તાલીમાર્થીઓ પ્લેસમેન્ટ તથા એપ્રેન્ટિસ યોજનાનો લાભ લઈ શકે છે. પ્રવેશ ઉત્સુક તમામ ઉમેદવારો ઔદ્યોગિક તાલીમ સંસ્થાની રૂબરૂ મુલાકાત લઈ શકે છે. પ્રવેશ ઈચ્છુક ઉમેદવારો online I T I admission dot Gujarat dot government dot in website પરથી પ્રવેશ ફોર્મ ભરી શકે છે. શહેરના ભાવનગર રોડ ઉપર આજી ડેમ પાસે આવેલી આઈટીઆઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગુજરાત રાજ્યના રોજગાર અને તાલીમ ગાંધીનગર દ્વારા સંચાલિત છે. આઈટીઆઈમાં કુલ ઓગણત્રીસ પ્રકારના વિવિધ કોર્સ ચાલી રહ્યા છે. આઈટીઆઈ તરફથી મળેલા સર્ટિફિકેટના આધારે ભારત, ગુજરાત તો ઠીક, પણ વિદેશોમાં પણ તાલીમ તાલીમાર્થી યુવા યુવતી રોજગાર મેળવી શકે છે. સ્વરોજગાર માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી એક લાખથી લઈને એક કરોડ સુધીની લોન પણ મેળવી શકે છે. આઈટીઆઈનું સર્ટિફિકેટ માન્યતા ધરાવે છે. આ ઉપરાંત રોજગાર માટે મેળવેલી લોનમાં સરકાર સબસિડી સબસિડી પણ આપે છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં બેરોજગારીની બૂમાબૂમ અને ફરિયાદો વચ્ચે આઈટીઆઈની એક એવી આઈટીઆઈ એક એવા વ્યક્તિનું નિર્માણ કરે છે જે દેશના કોઈ પણ ખૂણાનો તો ઠીક, પણ વિદેશમાં પણ સારામાં સારી રોજગારી મેળવી શકે છે.
આઈટીઆઈમાં હાલ યુવા યુવતીઓ માટે કુલ ઓગણત્રીસ પ્રકારની તાલીમ એટલે કે સ્કિલ બેઝ કોર્સ ચાલી રહ્યા છે, એટલે કે આઈટીઆઈ રાજકોટમાં ખાસ કરીને દિવ્યાંગો માટે વિવિધ વિશેષ પ્રકારના કોર્સ ચાલી રહ્યા છે, પાંચ પ્રકારના, જેમાં ધોરણ આઠમાં દિવ્યાંગો માટે એક એક વર્ષના કટિંગ એન્ડ સોઈંગ તથા hair and skin care course, ધોરણ દસ પાસ માટે એક એક વર્ષના computer aided and programming assistant, desktop publicity operator અને ડોમેસ્ટિક ડેટા એન્ટ્રી ઓપરેટરના કોર્સ એટલે કે ચારસો કલાકના સામેલ છે. જ્યારે એન્વલોપ મેકિંગ એટલે કે કવર બનાવવાના કોર્સ માટે પણ કોઈપણ શૈક્ષણિક પ્રમાણપત્રની આવશ્યકતા નથી. અને શૈલદીપ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ સાથે પીપીપીના ધોરણે ચાલતા આ course university road, B T Savani hospital પાસે મહિલા આઈટીઆઈની બાજુમાં નિષ્કુલ નિઃશુલ્ક પ્રવેશ દિવ્યાંગો આપવામાં દિવ્યાંગોને આપવામાં આવે છે. દિવ્યાંગો ઉપરાંત છ કોર્સમાં હાલ પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સંસ્થાના ઉપરોક્ત સ્થળે સવારે દસથી સાંજે છ દરમિયાન જરૂરી દસ્તાવેજો જેમ કે ધોરણ આઠ, નવ, દસ પાસ થવાની માર્કશીટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, ટ્રાયલ સર્ટિફિકેટ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, હેન્ડીકેપ્ટનું સર્ટિફિકેટ, વાલીનો આવકનો દાખલો, બેંકનું પાસબુકનું પ્રથમ પાનાની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને બક્ષી પંચના કિસ્સામાં નોન ક્રિમિનલ સર્ટી સાથે રૂબરૂ જરૂરી છે. તો મિત્રો, આઈટીઆઈના સ્કિલ બેઝ તાલીમ મેળવ્યા પછી રોજગારની સો ટકા ગેરંટી હોય છે. આ ગેરંટી આઈટીઆઈ દ્વારા આપવામાં આવે છે, સર્ટિફિકેટથી પ્રમાણિત થાય છે. અહીં અભ્યાસ કરેલા યુવા યુવતીઓને Australia, New Zealand, Canada, Italy, Israel જેવા દેશોમાં તરત કામ મળી જાય છે. મિત્રો, વાત કરીશું કે તાલીમાર્થીઓને મળતી સુવિધા કઈ કઈ છે. તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મહિલા અને દિવ્યાંગ તાલીમાર્થીઓને ટ્યુશન ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવશે. S S T bus, city bus, railway કન કન્સેશન પાસની સુવિધા આપવામાં આવે છે. આઈટીઆઈમાં બે વર્ષનો કોર્સ પણ કરીએથી ધોરણ આઠ પાસ અને ધોરણ દસ પાસ અને ધોરણ દસને દસ પાસને ધોરણ બાર પાસ. સમકક્ષનું પ્રમાણપત્ર જે ડિપ્લોમા તથા સ્કિલ યુનિવર્સિટીમાં પ્રવેશ માટે માન્ય ગણાય છે. આર્થિક પછાત, એસસી, એસટી, બક્ષીપંચના તાલીમાર્થીઓ સરકાર દ્વારા શિષ્યવૃત્તિ, સ્ટાઇપેન્ડ, સફળતાપૂર્વક કોર્સ પૂર્ણ થયા બાદ રોજગારી માટે બેન્કેબલ સબસિડીવાળી લોનની જોગવાઈ છે. મહિલાઓ માટે છ કોર્સની વાત કરીશું મિત્રો. Computer operator and programming assistant છે, ડ્રેસ મેકિંગ છે, ફેશન ડિઝાઇનિંગ ટેકનોલોજી છે, કોસ્મેટોલોજી છે, હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, computer operator and programming assistant, જેમાં ધોરણ દસ પાસ છે. કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ એક વર્ષનો તાલીમનો સમયગાળો છે. ડ્રેસ મેકિંગ ધોરણ આઠ પાસ છે, એક વર્ષનો સમયગાળો છે. ફેશન ડિઝાઇન ટેકનોલોજી ધોરણ દસ પાસ છે, એક વર્ષનો સમયગાળો છે. કોસ્મેટોલોજી ધોરણ દસ પાસ છે, એક વર્ષ છે. હેલ્થ સેનેટરી ધોરણ દસ પાસ છે, એક વર્ષ છે. Computer operator and programming assistant ધોરણ દસ પાસ, એક વર્ષનો કોર્સ છે. મિત્રો, વાત કરીશું પછી સંસ્થા ખાતે ઉપલબ્ધ વ્યવસાયની વિગત. એક વર્ષના સમયગાળાના કોર્સ કયા કયા છે, સેક્ટરનું નામ અને ટ્રેડનું નામ છે. તો ઇલેક્ટ્રિકલ તો સોલાર ટેકનિશિયન છે, ઓટોમોબાઈલમાં મિકેનિક ડીઝલ છે, કોમ્પ્યુટર માટે computer hardware and network maintenance છે, computer computer operator and programming છે, certificate and software program, health સર્વિસમાં હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, ઓટોમોબાઈલમાં ટુ વ્હીલર ઓટો રિપેરિંગ, ફેબ્રિકેશનમાં વેલ્ડરનું છે, ગાર્મેન્ટ માટે સુઈંગ ટેકનોલોજી છે, સિવિલ માટે વુડ વર્ક ટેકનિશિયન છે, પ્લમ્બર છે, બ્યુટી માટે certi course in hair and skin care અને ઇલેક્ટ્રિક માટે આર્મેચર મોટર રિવાઇન્ડિંગ છે, જે એક વર્ષના છે. હવે બે વર્ષના કોર્સની વાત કરીશું. ધોરણ દસ પાસ, જે આ એક વર્ષના કોર્સ છે, ધોરણ દસ પાસ ઉપર છે. હવે વાત કરીશું ધોરણ બે વર્ષના કોર્સ છે ધોરણ દસ પાસ ઉપર. તો ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી સિસ્ટમ છે, ઇલેક્ટ્રિક મિકેનિક છે, instrument mechanic, mechanic electrical vehicle, mechanical electrical vehicle છે, એટેન્ડન્સ ઓપરેટર છે, કેમિકલ પ્લાન્ટ માટે મેન્ટેનન્સ મિકેનિક છે, chemical plant draftsman mechanical, fitter turner machinist, rain and refrigeration and air conditioning mechanic, draftsman civil, surveyor, wireman ધોરણ આઠ પાસ ઉપર છે. તો મિત્રો, આ રાજકોટ આઈટીઆઈ ખાતે કોર્સો વિવિધ ચાલુ રહે ચાલી રહ્યા છે. આ કોર્સ કર્યા બાદ સરકારી અને અર્ધ સરકારી કચેરીઓમાં અને તેમજ ખાનગી ક્ષેત્રની લાયકાત મુજબ નોકરી મેળવીને ઉજ્જવળ ભવિષ્ય કારકિર્દી બનાવી શકાય છે. એપ્રેન્ટિસમાં જોડાઈ કંપની, સરકારી, અર્ધ સરકારી નિગમોમાં પ્રેક્ટિકલ તાલીમનો પ્રથમ અનુભવ મેળવી શકાય છે. પોતાના રોજગાર શરૂ કરી કારકિર્દી ઘડવાની ઉજ્જવળ તક છે. તો મિત્રો, આજે વાત કરી છે આપણે રાજકોટ આઈટીઆઈમાં જે કોર્સો ચાલી રહ્યા છે. રાજકોટ આઈટીઆઈમાં અલગ અલગ વિવિધ પ્રકારના કોર્સો સારી રીતે ચાલી રહ્યા છે, સારી રીતે તાલીમાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.